આના જોજો વાયર તોડી નાખતા નહીં. પણ ખાસ મારે વાવના લોકોને કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ, એલા ધક્કા મારો માની, અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ વાવમાં આવી ગયું છે. અને મારો પહેલો આગ્રહ એ હોય છે કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ખાઓ. 15 કેજીનો ડબ્બો અમારો 2850માં છે અને 5 લીટરનો ડબ્બો અમારો 950માં છે. હરેક વર્ગના લોકો અમારું તેલ ખાઈ શકે, અમારી પહેલી ભાવના છે. એટલે તમારો પ્રેમ બરકરાર રાખજો. જેટલા પણ વાવવાળા છે, આ એડ્રેસ તમે જોઈ લેજો. આપણી આ જગ્યાએ એડ્રેસ કયું છે? એડ્રેસ કહીને
AR Plaza Shopping.
હા, એટલું ધીમું કેમ બોલ્યો? કાંઈક અવાજ એવો કાંઈક કે આમ બનાસકાંઠાની ધરતી ધ્રુજવી જોઈએ.
એર પ્લાઝા શોપિંગ સુપર માર્કેટની બાજુમાં, વાવ.
હજી એકવાર જોરથી બોલ નાખો.
કેઆર પ્લાઝા સુપર માર્કેટની બાજુમાં, વાવ.
વાવ વાવ વાવ. પણ બસ તમારો પ્રેમ બરકરાર રાખજો. I love you so much Banaskantha. બાકી વાવ ઝૂકે એવું લાગતું નથી હો મારા વાવ.
આ તો શૂરવીરોની ભૂમિ છે યાર.
હાય હાય, આવી આવી જા, બોલી નાખ હાથ તને જે મોજ આવે.
અહીંયા લખાપીરજી દાદા બેઠા હોય અને શૂરવીરોની ભૂમિ પણ કેવી કે સાધુ તણું સંતાન શૂરવીર.
ભાઈ હવે ઓય ઓય પછી કરજો, એને આખો સાંભળો તો ખરા પેલા. હાલો, પેલા ને આખો આપણે સાંભળી લઈ પછી આપણે એની મોજ કરાવશું, બરાબર? પણ બહુ સારો કલાકાર છે, એને બોલવા દો પેલા.
આ તો વાવની ધરતી કે વાવચી નથી વાંદણી અને સર્જે હજી સપૂત, કવિઓ નથી માય કાંગલા ને રાકા નથી આ રજપૂત. અને લખાજી ગોહિલ જ્યારે ખીમાણા વાસની અંદર બિરાજે છે એ ગાવત્રી માટે કામ આવી ગયો કે સાધુલ તણું સંતાન સુરવીર અને ગોહિલ કુળ ઉજ્જવળ કર્યું, ગૌ માતનું રક્ષણ કરીને દાવલસાનું દળ હણ્યું, મસ્તક શિવનો મેર થઈને ધડ ધીંગાણું ખેલતું આ વાવ ધરણી વીર ધરણી આજ અમર છે ઇતિહાસમાં. અને ખજૂર ભાઈ આવે છે કે લખાપીર દાદા કે જનેતા માટે એક એવું દુહો લખાય છે કે જનની જણતો ભગત જણ અને કા દાતા કા સુર અને નહીંતર રેજે માંડણી ને મત ગુમાવીશ તારું નૂર. આ લખાપીર દાદાની અંદર ત્રણે ત્રણ ગુણ હતા કે ભગત બુઢેશ્વર મહાદેવના ભગત હતા, દાતારી કે કોઈ પણ ગરીબ તેમની ઘરે આવે તો પાછું ન જાય, અને સુરવીરતા કે આજે તે ગાયો માટે ખપી ગયા. અને એવા જ આજે ખજૂરભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત છે કે જે દાતારી કે ગરીબો કોઈ પણ ગરીબને તે દેખે છે ને તો સાહેબ તે તેનું ઘર બનાવી આપે છે અને તેનાથી રહેવાતું નથી કે આ ગરીબ કેવી રીતે રહેતો હશે, જે નળિયા નથી હોતા અને જે વરસાદ આવે ત્યારે તે પલળતા હોય છે, પણ તેમની માટે સહારો ખજૂરભાઈ બને છે. તેમની માટે જોરદાર તાળીઓના ગડગડાટથી.
પણ આજે આ બહુ સત્ય વાત કરું છું કે આજે આવા ટેલેન્ટેડ કલાકારો વાવની ધરતી પર છે, બનાસકાંઠાની ધરતી પર છે, અને આજે આવા કલાકારોને કોઈ પ્લેટફોર્મ નથી મળ્યું, એટલે એ આમ કલાકારો માટે શરમની વાત કહેવાય કે આવા સાહસિક કલાકારો વાવની ધરતી પર છે, બનાસકાંઠાની ધરતી પર છે. પણ આજે ચોક્કસપણે કહેવા માંગુ છું કે બનાસકાંઠામાં આવા જે કોઈ પણ કલાકાર હોય, મારો કોન્ટેક્ટ કરો, મળીને તમારા માટે, અને ખાસ તો આવા જે નાના કલાકારો છે એવા કલાકારો માટે ખજૂર ભાઈ દિલથી કામ કરશે. કારણ કે આવા કલાકારો ગુજરાતના ખૂણે ખૂણે, વર્લ્ડના ખૂણે ખૂણે ભોગવા જોઈએ કે ન ભોગવા જોઈએ? એટલે હું નામ છે ભાઈ તમારું? ભાઈ રણછોડભાઈને સપોર્ટ કરો વાલા, તમારા વાવનું ઘરેણું કહેવાય ખીમાણા વાસ. અને આવા સરસ કલાકારો લોકોની નજરમાંથી ચૂકી જાય છે, એ આપણા માટે શરમની વાત કહેવાય. એટલે આવા કલાકારોનું ભાવિ ઉજ્જવળ કરો, આગળ વધારો, જિંદગીમાં ખૂબ સારું પ્રગતિ કરે. વાહ ભાઈ વાહ, બહુ સરસ. એટલે આવા સાહસિક કલાકારોને કાલે બીજા કલાકારને મળ્યો તો એનું નામ શું હતું?
શ્રવણસિંહ, શ્રવણસિંહ.
શ્રવણસિંહ, શ્રવણસિંહ સોઢા. આવા સરસ સરસ કલાકારો યાર, તમે બધા ઇન્સ્ટાગ્રામમાં એની રીલો મૂકો, આ છોકરાની રીલો મૂકો, યુટ્યુબમાં આને આગળ વધારો તો ચાર લોકો જોશે તો આને બોલાવશે. આ તમારું ઘરેણું છે. એટલે આવા લોકોને સપોર્ટ કરાય કે ન કરાય? એટલે તમારી મારી બેની જવાબદારી છે. બાકી સપોર્ટ કરતા રહેજો. એક સાથે મળીએ. એક મિનિટ સાંભળો, આ હું મારા ખર્ચે અમારા રણછોડજીને આપું છું. શું નામ તમારું? રણછોડજી. પકડો અમારા તરફથી. તમે ભજીયા બનાવીને ઘરે ખાજો, બરાબર? અને
મારા તરફથી એક આમંત્રણ છે, અમારા લખાવીર બાપુ દર્શન કરવા પધારો.
110% તમે ઘરે બનાવીને ભજીયા ખાજો અને જોરદાર ગીત ગાજો. વાહ ભાઈ વાહ, જોરદાર. આની આને રહીને હું ગાવા મળ્યો. પણ ખૂબ ખૂબ આભાર. બસ આવા સારા કલાકારોને સપોર્ટ કરો. હા હા, હાલો, હવે ફરી પાછો તમામ લોકોને કહીશ, આભાર. બંધ થઈ ગયું. હાલો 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 ચલો બોલો. એટલે ફરી તમામ લોકોને પાછો કહીશ કે બસ આવી રીતના પ્રેમ ભાવ આપતા રહેજો, અમારા કોમેડી વિડીયો જોતા રહેજો. અને હવે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવવું જોઈએ. તમને મારી માસીના હમ છે બધાને.
અને જો મારી માસી મરી ગઈ એટલે આખા વાવ ઉપર હું કેસ ઠોકે, યાદ રાખજો. એટલે હવે વાવની અંદર તો ખજૂરભાઈ નું સિંગ તેલ જ આવવું જોઈએ, બરાબર? બાકી મારી એકની એક માસી છે, મરી ગઈ તો વાવ વાળા પર કેસ થાય એ પાકું છે. હાલો, જય માતાજી.
ખરેખર આજે ખજૂરભાઈને મળીને ખૂબ આનંદ થયો. ખજૂરભાઈ સાથે વાત કરી, મુલાકાત લીધી, ફોટા પડાયા અને તેમના તેલનું બ્રાન્ડિંગ કર્યું. ખરેખર ખૂબ મજા આવી. જેટલા લોકો તેમને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે ત્યાંથી વધારે તો તે સારા દેખાઈ રહ્યા હતા ત્યારે, અને ખરેખર ખૂબ આનંદ થયો, પ્રેમ ભાવ મળ્યો એમના તરફથી. તમે લાઈક સબસ્ક્રાઈબ કરી અને અમારું દિલ જીતી લીધું છે અને આપણા 25,000 સબસ્ક્રાઈબ થઈ ગયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અમને ફરી એકવાર સપોર્ટ કરવા બદલ આભાર. સપોર્ટ કરતા રહો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીશું. જય હિન્દ.